નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ દરજી ફેમિલી બ્લોગમાં. આજે આપણે ત્રણેય બાપ બેટો ફુગ્ગા ચેલેન્જ કરવાના છે. ફૂલાઈને ફોડવાના. 5 મિનિટમાં કોણ વધારે ફોડે છે એ જોવાનું છે. લાવ, આવી ગયા આપણા ફુગ્ગા. કોણ વધારે ફોડે એ જોઈએ. સ્ટોપ કરી દો. ચલો તાર આપણે મિત્રો ચેલેન્જ ચાલુ. આટલો ફુલાવાનો, બરાબર?
વોટ તમારો.
આ હલકુમના પાસે રાખો, નકર પછી છેલ્લે વયું કરાવશો. પીછું મારો બધો ફાંસ હેડે છે.
પીછે ચાલે. ફુલાવો.
એ ના ચાલો, ફૂલાઈ ફોડવાનો.
ઓમ કે પિંચુ હાથ થઈ ગયો.
આપણે પાસ આવી જાય.
તારે બોલાય હો, તો ના આવે, બોલવું જ બોલાય. એમ જરીક મત ફુલાવો, ફુલાવો નહીં તો દગો કરો તમે. નાનું છે.
હું તો આટલા ફૂલ આડું.
કેટલું થઈ ગયું?
4 મિનિટ થઈ ગઈ. હા.
ચાર થઈ ગયું.
પતી જવા આવી તો હો.
એક મળી જાય, એક મળી જાય, મળી જાય, મળી જાય.
એ એ હે હે
લા, ફૂટી ગયા.
પતી. એ હે પીછું પીછું
મારા
એ એનું ના નહીં
પતી ગયું.
આપણા મિત્રો ફુગ્ગા કેટલા થયા ગણી લઈએ. એક, આ બે, ત્રણ,
11, 12, 13,
બંધ.
આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 12 ને 13, 14, 15, 16, 17, 18, 19. આપણે 19 ફુગ્ગા ફોડ્યા. હવે પિંચુભાઈના ગણી લઈએ.
33,
નહીં.
તેત્રીસ.
આ મેલના તારા જ ગણી લઈએ આપણે. અતુલભાઈના હવે ગણી લઈએ.
આ મારું હતું એકલું મારું આવ્યું.
એક, આ બે,
34.
આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26. અતુલભાઈએ આપણે 26 ફુગ્ગા ફોડ્યા.
જીતવાનો હું.
હજી પિંચભાઈના બાકી. લાવો પિંચભાઈ તમારા.
આલ્યા ભાઈ, બાપુના આયા ભાઈ બધા. ઉભા રહ્યા, બાપુના હજી બાકી છે.
પિંચુએ તો ટુકડાય ગણ્યા છે.
એ તો હું એક, બે, ત્રણ, ચાર, ચાર ને એક પાંચ, છ,
સાત,
ઉભો, આઠ,
નવ, આ મેં
નવ, 10, 11, 12, 13, 13, 13, 13, 13, 14, 15, 16, 16 ને એક 17, 18, 19, 20, 21.
પૂરા પિંચુભાઈના.
21.
જીતી ગયો હું.
અતુલ નથી લે.
મારા 19 થયા, પિંચભાઈના 21 અને અતુલના 26. અતુલભાઈ જીતી ગયા, એમને 50 રૂપિયા આપી દેવામાં આવશે.
હા,
આપણે અતુલભાઈ જીતી ગયા એટલે અમને 50 રૂપિયા આપવાના છે. 50 છૂટા નથી એટલે 50 પાછા આપી દેશે.
મને બહુ આનંદ થાય છે 50 રૂપિયા જીતીને.
અમારા પિન્સુભાઈ 5 ફુગ્ગા માટે રહી ગયા.
આજે પાહો મને સાથ હતો.
તો મિત્રો, તમને કેવો લાગ્યો અમારો વિડીયો? વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ. મળીશું એક નવા વિડીયો સાથે.